નિરાતે નિરાતે, ફૂલ ગરમ છે. જય માતાજી, ફૂલ ગરમ છે, નિરાતે જમી લેજો. મહાદેવ જય માતાજી. નિરાતે જમી લેજો કાકા. હાલો. આ બાજુ લે દીકરી, આ બાજુ, આ બાજુ આવી લે. ગરમ હે. જય માતાજી.
પાણી નથી બાપુ મારે.
ના, બસ. જય માતાજી. હલો ડોહીમાં.
હા.
હલો.
હા.
ક્યાં રાખું? ક્યાં રાખું? હા, ફેન લઈ લે ગાડી. હા હો, ચણા લોટ નો. બસ, રાજી થઈ ગયા કે નાખું? ઉગાડી. જય માતાજી. હાલ્યો.
લાવ આ ભાઈ.
જય માતા. આ ભાઈ થઈ ગયો. ઉપર તમે રાખો તમે.
આવી જય માતા. પૂછો દરરોજ મજા આવે છે ને? દરરોજ ટાઈમ ટુ ટાઈમ પૂછી લ્યો, 7:30 થી 8 વાગે આવી જાય છે ને? અને જમવાનું ગરમા ગરમ કેમ હોય? માજીને કીધું કે આપણે જરૂરિયાત હોય ને બધાને જમાડી જ છીએ, ઘરેથી બનાવી હતી, જગ્યાએ જગ્યાએ જઈ અને જય માતાજી.
કેરીનો રસ.
ગાડીની ચોટી ના જવાય. હેલ્યો, જય માતાજી.
કેરીનો રસ લો.
ના એ હવે જય માતાજી. અમે હવે જમવું તમારે? હેલો છોટું હો. હાલો જમવું.
તે આમને બા જાને.
સાઈડમાં લાઈનમાં લાઈન બધાનો વારો આવી જાય, ઉપાધિ ના કરો. જય માતાજી.
જય માતાજી. જય માતાજી. જય માતાજી. જય શ્રી રામ, જય માતાજી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, લાઈનમાં આવો, લાઈનમાં આવો, લાઈનમાં આવો. ગરમ, જય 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 દીકરા. જય માતાજી. ગરમ, જય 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 માતાજી. જય માતાજી. હા, માતાજી. એક એક પછી એક એક આવો, હાલો.